સુરત શહેર જે હંમેશા નવા અને ઇનોવેટિવ ઉપાયો માટે જાણીતું છે, હવે બોર્ડ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત વિદ્યાર્થીઓ માટે એક અનોખી સેવા શરૂ થવા જઈ રહી છે. એસએસસી અને એચએસસી બોર્ડ પરીક્ષાઓ માટે ખાસ ટ્રાફિક રેસ્ક્યુ ટીમ તહેનાત કરવામાં આવી છે, જે ટ્રાફિકમાં ફસાયેલા વિદ્યાર્થીઓને સમયસર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડશે. સાથે જે વિદ્યાર્થીઓ માનસિક તણાવ અનુભવી રહ્યા હોય તેમની માટે પણ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. બોર્ડ પરીક્ષાને ધ્યાનમાં રાખીને સુરત પોલીસનો વિશેષ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં સિત્તોતેર ટીમો વિવિધ વિસ્તારોમાં તૈનાત કરવામાં આવશે. આ ટીમોમાં ચૌદ પીઆઈ, તેતાલીસ પીએસઆઈ અને એએસઆઈ સહિતના પોલીસ કર્મીઓનો સમાવેશ થશે, જે વિદ્યાર્થીઓને ટ્રાફિકમાં ફસાય તેમને સમયસર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવા માટે હાજર રહેશે. ટ્રાફિક કંટ્રોલ અને ઝડપી સહાય માટે વીસ ટુ વ્હીલર ટીમો, જેમાં ખાસ મહિલા પોલીસ કર્મી સામેલ છે, તેમજ પીસીઆર, અન્ય વાહનો સાથે પોલીસ કર્મીઓ સ્ટ્રેટેજિક સ્થળોએ મૂકવામાં આવશે. મુખ્ય ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીઓ સમયસર તેમના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે. આ માટે સુરત ટ્રાફિક પોલીસની twenty four seven helpline seven four three four zero nine double five double five પણ જાહેર કરવામાં આવ્યું છે, જે પરીક્ષાર્થીઓ માટે તાત્કાલિક મદદ પૂરી પાડશે.
સુરત શહેર પોલીસ દ્વારા માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ જ્યારે આવનારા સમયમાં ધોરણ દસ અને બારની પરીક્ષાઓ ચાલુ થઈ જવા રહી થઈ જવા જઈ રહી છે અને સાથે સાથે બાળકો માટે આ જે બંને વર્ષ હોય છે કારકિર્દી માટે અત્યંત મહત્ત્વનું હોય છે, જેથી આવનારા ભવિષ્યનું નાગરિક એ વ્યવસ્થિત રીતે પરીક્ષા આપી શકે અને કોઈપણ જગ્યાએ ટ્રાફિક જામમાં નો સામનો ન કરવો પડે અને સાથે સાથે એમના પરીક્ષાને લગતા કોઈપણ મૂંઝવણ કરતા પ્રશ્નો હોય અથવા તો એમને માનસિક હતાશા અનુભવતા હોય તો આવા સંજોગોમાં માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ટ્રાફિક શાખાની કુલ સત્યોતેર ટીમો એ કાર્યરત રહેશે રહેશે એટલા માટે કે સુરત શહેરમાં મેટ્રોના કામકાજના લીધે ક્યાંક ને ક્યાંક ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. તો આ જે આવનારી પરીક્ષા છે એમાં વિદ્યાર્થીઓને આ પ્રકારની ટ્રાફિક સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે અમારા P I, P S I, A S I, head constable અને એલઆરડીની કુલ સત્યોતેરથી વધારે ટીમો કે જેમાં એમની પાસે બોલેરો, ટુ વ્હીલર અને સાથે સાથે એક્ટિવા જેવા વાહનો ઉપલબ્ધ હશે અને જેવી અમારી પાસે કોઈ પણ કમ્પ્લેન આવશે અથવા તો ફિલ્ડમાં પેટ્રોલિંગ દરમિયાન એવું ધ્યાન પર આવશે તો કે કોઈ પણ વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં તકલીફ પડી શકે એવું છે, તો સામેથી અમારા અધિકારીઓ અને જે કર્મચારીઓ છે સંપર્ક કરી અને તેવા વિદ્યાર્થીઓને પરીક્ષાના કેન્દ્ર સુધી પહોંચાડવામાં મદદરૂપ થશે, જેથી કરીને એમને તાત્કાલિક પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડી અને સમય મર્યાદામાં તેઓ પોતાની જે પણ કેન્દ્ર છે ત્યાં પહોંચવામાં એમને સરળતા પડે. અને એ માટે ટ્રાફિક જામમાં કોઈ પણ વિદ્યાર્થીઓ જો ફસાય તો અમારા ત્રણ હેલ્પલાઇન નંબર છે, જેમાં અમારો જે પહેલો હેલ્પલાઇન નંબર છે એ seven four three four zero five nine five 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 અને અન્ય જે અમારા બે હેલ્પલાઇન નંબરો રાખેલા છે કે જે બે શિફ્ટમાં કાર્યરત રહેશે તે નંબરો છે eight three two zero three one five four four seven અને જે ત્રીજો નંબર છે એ છે six three five one zero six zero seven seven five. અને આ સિવાય સુરત કંટ્રોલમાં બે હેલ્પલાઇન નંબરો રાખેલા છે. કોઈપણ વિદ્યાર્થીઓ અથવા તો વાલીઓને પરીક્ષાને મૂંઝવતા કોઈપણ પ્રશ્ન હોય, જો એમના દીકરા અથવા તો દીકરીઓને કોઈ માનસિક હતાશા અનુભવતા હોય અથવા તો સ્ટ્રેસ અનુભવતા હોય, તો તેના માટે સાયકોલોજીકલ કાઉન્સેલિંગ માટે પણ સુરત શહેર કંટ્રોલ ખાતે બે હેલ્પલાઇન કાર્યરત છે, જેમના નંબર છે six three five nine six two eight two six two અને જે બીજો નંબર છે six three five nine six two eight two અને સિક્સ ફોર. સુરત શહેર પોલીસનું હંમેશા એક સૂત્ર અમે સાર્થક કરવાનો પ્રયત્ન કરે છે કે જેમાં તમારી સાથે અને તમારા માટે અને વિદ્યાર્થીઓ માટે આ કારકિર્દીનું જે વર્ષ છે અત્યંત અગત્યનું હોય છે, જેથી આવનારા પરીક્ષા માટે અમે વિદ્યાર્થીઓની સાથે છીએ અને વિદ્યાર્થીને કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય અથવા તો ટ્રાફિકની સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે હું દરેક વિદ્યાર્થીને અપીલ કરીશ કે પ્લીઝ જ્યારે પણ આપને જરૂર લાગે ત્યારે અમારો સંપર્ક આપ કરી શકો છો. આપનું આવનારું જે એક્ઝામ છે એ ખૂબ સારી જાય અને આપના કારકિર્દીમાં આપને ઈચ્છિત જે પણ જગ્યાએ આપને એડમિશન લેવું છે તે એડમિશન મળી જાય તેવી જ શુભેચ્છાઓ સાથે જય હિન્દ.